મિત્રો, મારા વેલનાથ બાપુએ કઈ દીધું હોય ને તોની વાત છે. કોક દી એની રવેડીમાં ક્યાંય ભેળા હોય અને બાપાના વખાણ કર્યા ને એની વાત છે મારો બાપલો. એટલે અમારે ક્ષત્રિય સમાજ, ઠાકોર સેના, આખા આખા ગામ સુવાળિયા કોળી સમક્ષના છે ભાઈ, કારણ મારા વેલનાથ બાપુને માનવા વાળો સમાજ છે ભાઈ. ભાઈ એટલે બધાય મિત્રો પચાસ હો બસો પાંચસો રૂપિયા આપીને મારા વેલનાથ બાપુને ગાંજો પાઈજો મારો બાપલો, એટલે મજા આવશે ભાઈ. અને આમાં જે કાંઈ પૈસાની આવક થાય, કોઈ ભુવા નહીં લઈ જાય, કોઈ જાગરિયા નહીં લઈ જાય, માત્ર મારી મેલડીના માંડવામાં વાપરવાના છે મારો બાપલો. એટલે જે મજા આવે એ બસો પાંચસો રૂપિયા આપી અને મારા વેલનાથ બાપુને ગાંજો પાઈજો. કેવા એ રૂખડ બાવા તું તો હલવો હલવો હાલ જો રૂખડ બાવા, એ એવા ગરવાની માથે રે રૂખડિયો જણું પિયો. આવ મોઢા એ જેમ જણું પે જેમ જણું પે મોરલી માથે કાળો નાગજો, એ એવા ગરવાની માથે રે વેલનાથ જણું પિયો. એ હોતી માતાજી હોઠણ હરાવો કરી બાર બાર વર્ષની ભલામણા માતાજી નીંદર કરી છે. માં કેવી છે ભાઈ? આપનું ઓઢણું બનાવ્યું મેરુ મેલા મસ્તક સમાન. પાલવનો તો માતાજીએ પંથ ગુજરાત કર્યો તો ભાઈ. એ મારી જાગી થા જોગણી આ સંડ મુંડે માંડ્યા જગફેર. કારણ મોડા સમયે મિત્રો ઘણા અમારી હજી પાટાવાળી મેલડીના ઇતિહાસ કરવા છે. જોકે ભુવા મંડળ બહુ ઝાઝા છે એટલે બધા માપે લઈજો ની માં ચાઉને રમાડવી છે કેવી. એ કાળીઓ નહીં માને રે નહીં માને, આ કાળીઓ નહીં માને માં ને માં એ મારી પાવો મેલો માં કારુડી તારો પ્યારમાં, અને મારી હાલી ઉજણ જાપાનેર ને જોવા, એ હાલી મારી બાવન ભઠ્ઠીના માં કારુડી તું મદિરા પીવા. એ આ મારો ગઢ પાવાનો ધણી હા, ધણી હા. અને મિત્રો, અટાણે આધુનિક જમાનો આવ્યો છે ભાઈ. વિજ્ઞાન બહાર પડે કેમ કે તમારો ને મારો વિશ્વાસ તૂટવા માંડ્યો છે ભાઈ. અસલ માનો વેરાગ થતો હોય અને આ માતાજીનું વાજિંત્ર કહેવાય ભાઈ. સોંપતું હોય ને ઈ પહેરાય, અણસોપતું ન પહેરાય. ભલામણ અટાણે સમય કેવો છે, ફાઈબરના પડા આવી ગયા ભાઈ. અસલ દેવ છે ને વેરાગની છે. કદાચ ભલામણા એ ટપોરો મારો અને વગર રાઈફલે જો ભડાકો નો થાય ને તો તો ઈ કાળકાના ફળા ક્યાંક નદીમાં નાખવા પડે બાપ.
હા મોજ. અને મિત્રો, આ ભુવાની લટ છૂટી જાય પછી બીજા કોઈ ભુવા બે હતા નહીં. મારો બાપલો ગાદીપતિ ભુવા છે, એમને ભેડીઓ ઓઢાડવાનો છે ભાઈ. હા મિત્રો, આવનારી કાલે વાડલા ગામે મા જગદંબાનો નવરંગો માંડવો છે. મા ચામુંડમાં ખોડિયારમાં મેલડી માતાજીનો નવરંગો માંડવો છે. બધાને જાહેર ભાવભર્યું આમંત્રણ છે ભાઈ. દેરવણ ગામ દરબાર ગઢવાળી મેલડી માના નામ માથે મિત્રો પાંચસો ને એકાવન રૂપિયા આવે છે. જોરદાર તાલુથી વધાવી લ્યો મારો બાપલો. એ મારા મજેવડીના એ મારી મૈડા મડાણની દેવી સામુંડા, મારી ઓશિયારું યાહુડું પડવા દેતી નહીં, મારી હાકરિયા એ ટોડાની દેવી. ભલા ભલા જગતમાં ધર્મને હકાય કેમ? ધર્મ મને કહે. કે